ગુજરાતમાં ઘણા સમયથી કોઈને કોઈ ગુનામાં ભાજપના નેતાઓના નામ સામે આવ્યા છે. જેમ કે કોઈ નેતાઓના બુલડોઝર સાથેના સંબંધો હોય તો નેતાઓના ડ્રગ્સના આરોપીઓની સાથે સંબંધ હોય અને દુષ્કર્મના કેસમાં પણ ભાજપના નેતાઓના નામ સામે આવતા હોય છે. ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી છે કે જેમાં ભાજપના નેતા દારૂના નશામાં પકડાયા છે. હજુ તો થોડા દિવસ પહેલા જ તેઓ જેલમાંથી છૂટી આવ્યા છે, તો પણ સુધરતા નથી અને પાછા તેમને જેલમાં જવાનો વારો આવ્યો છે. જાણકારી મુજબ ધોરાજી તાલુકા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ કેવિન હાસલીયા દારૂના નશામાં પકડાયા છે. રાત્રિના એક વાગે પોલીસ દ્વારા ઝાંઝમેર ગામમાંથી નશાની હાલતમાં તેઓને ઝડપી પાડ્યા છે. ધોરાજી તાલુકા પોલીસ મથકે તાલુકા ભાજપના નેતા સામે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો છે. આ ભાજપના નેતા વિરુદ્ધ અગાઉ પણ ગુનો નોંધવામાં આવ્યો હતો કે જેમાં આ નેતા વિરુદ્ધ થોડા દિવસો પહેલા એટ્રોસિટીની ફરિયાદ પણ દાખલ થઈ હતી. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.